સાળો કરાય નહીં નહીં, પણ બેક છે પણ મોટી મોટી છે. જો મસ્ત માછલી આવે, કેવી આવે. તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો આજે આપણે ખાડીમાં આવી ગયા ફાઇનલી. આજે આપણે પકડવાની છે વામ,
अच्छा।
વામ ને માછલા ને એવું બધું પકડવાનું છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો ને જો તમે નવા હોય તો ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો ઓકે, મળીએ આપણે. તો મિત્રો આપણે કંડારી મુકાવી હતી. જો એટલા માછલા આવ્યા છે, પાંબીડા પાંબીડા અને હેગડીને જો મસ્ત મસ્ત માછલી આવે, કેવી આવે જો ઘણા બધી આવે, બે ત્રણ શાકના માછલા આવી ગયા છે મિત્રો. તો જો આગળ અહીંયા આપણે મનોજભાઈ અહીંયા છે, જરા દેખાય, ઝૂમ કરીને બતાડું, દેખાય નહીં વધારે હું કંઈ. એ મનોજભાઈ છે. દિલીપભાઈ જો અહીંયા રહ્યા, દિલીપભાઈ અહીંયા રહ્યા ટાંકાની સામે આમ જો દિલીપભાઈ છે. તો મિત્રો આગળ વીડિયો બન્યા રહેજો. તો મિત્રો આપણે હવે વાઘું નાખી દીધું ને હવે ઉપાડવાનું છે હમણાં, બન્યા રહેજો વિડીયોમાં. જોઈએ કેટલીક વેમ બેમ ને આવે. જો અહીંયા ભાલમાંય તવીડા ઉગી ગયા, શું કરવું પછી બોલો. ભાલમાં અહીં તવીડા ઉગી ગયા જો. તો હમણાં આપણે ઉપાડવાનું છે વાઘું. આમાં થોડાક મેસલા ને બેસલા ને આવ્યા, જોઈ લો. જો એટલા મેસલા આવે, હેગડી ને ફેગડી ને બધું. જો જો એટલા કેસલા આવ્યા છે મિત્રો, એ વધારે આવ્યા ને થોડાક જ છે, પણ બેક છે પણ મોટી મોટી છે. જો ને એક વેમ આવી, હું તમને કહેતો છું ને કે આપણે વેમ પકડવાની છે. જો એક આવી બહુ મોટી નથી, નાની છે, હમણાં જીવે એ સાળો કરાય નહીં તો ગોબા ઉપડી જાય, એટલે ગોબા ઉપડે કે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કરડી જાય એમ, બીજું કંઈ નહીં. પાછી નાખી દીધી, હવે કેટલી આવે જોઈએ. ને મનોજભાઈ આમ આગા ગયા, બહુ સેટતા છે આમ, એ પણ વેમ પકડવા ગયા. તો ફાઇનલી અમે ઘેર પૂગી ગયા છે. હવે વેમને થોડી કાપવાની છે આગળ, તમને આ બી બતાડું. મનોજભાઈ પાછળ છે, એ પણ આગળ આવે છે વામ લઈને. મિત્રો ફાઇનલી જો અમે આવી ગયા, મનોજભાઈ પણ આવી ગયા. એટલી વામ લાવે ચાર પાંચ. હવે એને કટિંગ કરીએ. અહીં જોઈ લો, કટિંગ ચાલુ છે વામનું.
આવી રીતના કટિંગ કરી હમણાં બજારે વેચવા. ક્યાં કેવી વેચવા જવાનું ને બજારે.